Yeah, I wanna be a real wonder. Heaven lift me up from under. Wishing I could be somehow stronger now, so I can fight away all the pain inside me. Never be afraid of the fate that finds me. Wishing I could be stronger, so I can be a real wonder.
તો નમસ્કાર મિત્રો, તમારા બધીનું ફરી એકવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ મિસ્ટર નિક Vlogsમાં. તો મિત્રો, આજે હું આવી ગયો છું Nagoa Beach ઉપર. તમે જોઈ શકો છો કે આ બધો નજારો કેવો છે. આ જો કે અત્યારે પબ્લિક ઓછી છે, પણ હવે પાંચથી દસ દિવસમાં પબ્લિક થઈ જશે. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છે ઉપર, એટલે કે આ તમે નજારો જોઈ શકો છો. આ જોઈ શકો છો, અહીંયા Diu લખેલું છે ને અહીંથી પૂરેપૂરો નજારો જોવા મળે છે. અત્યારે આ સાઈડ આવી ગયો છે હું. અહીંથી બધે બધો નજારો જોઈ શકો છો તમે. અહીંયા દરિયો છે ને આ બીચ છે. તો મિત્રો, આમાં હું તમને બધી થોડી થોડી ડિટેલ રહેતો રહી Nagoa Beach ઉપરની, Diu ઉપરની, કે Diu શું છે શું નહીં, અહીંયા શું ફરવા લાયક છે. અહીંયા એરપોર્ટ છે આગળ, અહીંયા Diu લખેલું છે. ઉપર સનલાઇટ છે એટલે થોડુંક બ્લેક આવશે. આ Nagoa Beach છે લાસ્ટમાં, આ Nagoa Beach છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે હું જાઉં છું નીચે Nagoa Beach ઉપર, એટલે કે અત્યારે Nagoa Beach ઉપર જ છે, પણ અત્યારે ઉપર છે, એટલે કે ઉપરથી તમને નજારો બતાવી દીધો, હવે નીચેથી તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, અમારી પાસે કેમેરો આવી ગયો છે. હવે કોક હા પાડે કે ભાઈ અમને ફોટોશૂટ કરવો છે, પછી ભાઈ કેમેરો કાઢીને ભાઈ ફોટોશૂટ કરીએ. તો તમે વિડીયોમાં બની રહેજો. અત્યારે પબ્લિક તો નથી, સાડા અગિયાર વાગી ગયા છે. હવે જોઈએ બપોર પછી શું થાય શું નહીં. ઓકે, તો વિડીયોમાં બની રહેજો. તો ભાઈબંધ, આપણે ભાઈ મળી ગયા છે ભાઈ સુફીભાઈ, તો એનો હું આજે ફોટો પાડવાનો છે. તો પેલા ફોટા પાડી લે, પછી બતાવું કેવા ફોટા આવ્યા. ઓકે, ઉતાર.
है असर मुझ पे इस प्यार का बेसबर बेशुमार जो तुमसे है हुआ।
हाँ, मैंने तुझे देखा सुबह के उजालों में, नदियां में, नालों में, लम्हों में, सालों में, प्यार करने वालों में, जुनू में, जियालों में, इश्क के मलालों में, जिंदा मिसालों में, जितनी तू मिलती जाए, इतनी लगे थोड़ी थोड़ी जब भी तुझे अंगड़ाई।
તો મિત્રો, અત્યારની પબ્લિક થઈ છે. અમારા વિજયભાઈ પોસ આપે છે, અહીંયા વિશાલભાઈ ફોટા પાડે છે. એક કપલ્લા પડી ગયા છે, બીજા કપલ્લા પાડે છે. અજયભાઈ છે. તો મિત્રો, અત્યારની પબ્લિક જરાક વધી ગઈ છે. તમે જોઈ શકો છો કે ફરતી કોર અત્યારનો માહોલ જરીક વધારે જ છે. તો જો તમે નવા હોય તો જરાક મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કમેન્ટ કરતા રહેજો. ઓકે, તો મિત્રો, હવે અમે જઈએ છીએ જમવા. હવે જમીને આવીએ પછી તમને બતાવું. તો કે અત્યારની પબ્લિક તો છે અહીંયા બીચ ઉપર વધી છે, પહેલા કરતાં વધારે હતી. અત્યારે સવારે તો કાંઈ નથી, હવે અત્યારે તો વધી ગઈ છે પબ્લિક. હવે તો કે અહીંયા મજા આવે છે બહુ, એટલે એક વખત તમે આવજો ભાઈ મુલાકાતે, Nagoa Beach ની મુલાકાતે જરૂર ને જરૂર આવજો. આપણા એક ભાઈબંધ ફોટા પાડી રહ્યા છે. આ છે ભાઈબંધ ફોટા પાડવા વાળા. પાડો પાડો ભાઈ, હરખેલી પાડો. હાલો, તો અમે બીજી પાર્ટી ગોતીએ. આ ભાઈ આ પાર્ટી ગોતી છે ફોટા પાડવા માટે, તો આ ભાઈ આમાં ફોટા પાડે છે, તો હવે અમે બીજી પાર્ટી ગોતીએ ને. તો મિત્રો, અત્યારની તો કાંઈ પબ્લિક નથી. અમે જમીને આવ્યા પણ કાંઈ એટલું બીચ ઉપર દેખાતું નથી. થોડી થોડી છે પબ્લિક. હવે જોઈએ હવે અમારે કાંઈ થાય છે કે નહીં. પાર્ટી ગોતીએ છે, જો મળી ગઈ તો થઈ જશે ધંધો પાંચસો થી હજાર રૂપિયાનો. તો કે એક મળી જાય તો અમારા માટે ઘણું થઈ જાય, પણ મળી જાય તો ઠીક છે. જો અમે રખડીએ રખડીએ છે ભાઈ અજયભાઈ ને બે. આ બીચ છે ભાઈ Nagoa Beach ઉપર. આગળ છે થોડાક માણસો છે, હવે ત્યાં જઈને પૂછીએ હવે શું કે. મિત્રો, તમે જોઈ શકો છો નાગવા બીચનો નજારો. જો કે અત્યારે કાંઈ છે નહીં, એટલે તમે અત્યારે આવવાનું વિચારતા હોય હમણાં તો હમણાં ખમી જાજો પાંચથી દસ દિવસ. શું છે કે વોટર સ્પોર્ટ નખાઈ જાય, પછી તમે આવો ને તો તમને મજા આવશે. શું છે, રાઈડ કરવાનું પણ મજા આવશે અને ફરવાની પણ મજા આવશે. અત્યારે તો કાંઈ નથી, જોઈ લો આ બધા ફોટોગ્રાફર હતા ને બેરોજગારની જેમ રખડે છે. એટલે કે અત્યારે એટલી પબ્લિક નથી ને, એટલે જો પબ્લિક થશે તો ધંધો પણ થશે ને પબ્લિક નહીં થાય તો કાંઈ નહીં થાય. અત્યારે થોડીક છે પબ્લિક, એટલે થોડાક ફોટોગ્રાફરો કામ કરે છે અને થોડાક નથી. ઉપર થોડાક ફોટોશૂટ કરાવે છે, થોડાક નીચે. તો ફાઇનલી મિત્રો, હવે સાંજ પડી ગઈ હતી ને છ વાગી ગયા છે. તો હવે જો બીચ ઉપર પબ્લિક પણ નથી. હવે અમારે એમ તો થોડું કામ થઈ ગયું છે, એટલે કે શું છે કે થોડુંક વધારે તો નથી થયું, પણ શું છે કે આજ પહેલો દિવસ હતો અને અત્યારે એટલી પબ્લિક નથી, તો એટલું થોડુંક તો થઈ ગયું છે. હવે ઘરે જઈએ છીએ. તો જો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો જરાક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારી યુટ્યુબ ચેનલને. ઓકે, તો બાય બાય, મળીશું બીજા જેવા મસ્તના બ્લોગમાં. અને કાલે હું તમને બતાવીશ કે અહીંયા કયા કયા સ્થળ સારા છે ફરવામાં લાયક. Okay, bye bye.